ભક્તો, અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ ધનતેરસના દિવસે સોનું ચાંદી નહીં, પરંતુ દસ રૂપિયાની આ એક વસ્તુ તમારા ઘરે જરૂર લઈ આવજો. ધનની દેવી માતા લક્ષ્મીજી તમારા ઘરે આવશે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ધનતેરસનો તહેવાર અઢાર ઓક્ટોબરે ઉજવવામાં આવશે. આ દિવસે જો તમે આ એક વસ્તુ ધનતેરસના દિવસે ઘરે લાવો છો, તો એવું માની લો કે માતા લક્ષ્મી એટલા પ્રસન્ન થાય છે કે તેઓ પોતે તમારા ઘરે આવે છે અને ક્યારેય તમારું ઘર છોડીને જતા નથી. ખાસ કરીને આજના વિડીયોમાં અમે તમને જે દસ રૂપિયાની વસ્તુ વિશે જણાવવાના છીએ, જો તમે તેને ધનતેરસના દિવસે લાવો છો તો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી રહેતી નથી. ધનતેરસનો દિવસ અત્યંત શુભ હોય છે અને આ દિવસે આ વસ્તુઓ ખરીદવાથી ધનમાં હંમેશા વૃદ્ધિ થાય છે, ધન વધતું જાય છે. સામાન્ય રીતે ધનતેરસના દિવસે સોનું, ચાંદી અને ઘણી બધી વસ્તુઓની ખરીદી કરવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે શાસ્ત્રોમાં એવી કેટલીક વસ્તુઓ ખરીદવાનું પણ જણાવવામાં આવ્યું છે, જે જો તમે ધનતેરસના દિવસે ખરીદો છો તો તમારા ઘરમાં બધું જ ઉત્તમ થાય છે, બધું શુભ થાય છે. કારણ કે આ દિવસે આ વસ્તુઓ ખરીદવાથી ઘરમાં શુભતા આવે છે અને જેટલી ગરીબી, દરિદ્રતા કે ધન સાથે જોડાયેલી સમસ્યાઓ હોય તે જીવનમાંથી સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. આજના વિડીયોમાં અમે જે વસ્તુઓ વિશે જણાવવાના છીએ, જો તમે ધનતેરસના દિવસે આ વસ્તુઓ ખરીદીને ઘરે લાવો છો તો તે ખરીદવામાં તમારે વધુ પૈસા ખર્ચવાની જરૂર નથી. માત્ર દસ રૂપિયામાં તમે આ વસ્તુઓ ખરીદી શકો છો. અને જ્યારે તમે ધનતેરસના દિવસે આ વસ્તુઓ ખરીદીને ઘરે લાવો છો તો માતા લક્ષ્મીની સાથે ધનના દેવતા કુબેરજી પણ પ્રસન્ન થાય છે. ત્યારબાદ તમારા ઘરમાં ધન વધતું જાય છે. ધનતેરસનો દિવસ એવો દિવસ છે જે દિવસે ઘણી બધી વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે અને આ વસ્તુઓ ખરીદવાથી આખા વર્ષ દરમિયાન ઘરમાં માતા લક્ષ્મીની કૃપા વરસે છે અને જીવનમાં ક્યારેય ધનની કમી રહેતી નથી. તો ચાલો જાણી લઈએ કે પહેલી એ વસ્તુ કઈ છે, કઈ એવી વસ્તુ છે જે તમારે ધનતેરસના દિવસે ખાસ કરીને ખરીદવી જોઈએ. કારણ કે આ એક વસ્તુ જો તમે ધનતેરસના દિવસે ખરીદો છો અને ઘરે લાવો છો તો માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં ક્યારેય ધનની કમી રહેતી નથી. પરંતુ મિત્રો, આજની વિડીયોમાં આગળ વધતા પહેલા તમને નમ્ર વિનંતી છે કે આજની વિડીયો અધૂરી જોવાની ભૂલ ક્યારેય ના કરો, કારણ કે ભક્તો, આજની વિડીયો ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક છે. તેથી વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજી હંમેશા તમારાથી પ્રસન્ન રહે, માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે, તો કોમેન્ટમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. ચાલો ભક્તો, વિડીયોમાં આગળ વધીએ. નંબર એક, કપૂરીનું પાન. કપૂરીના પાનમાં સ્વયં માતા લક્ષ્મીનો વાસ હોય છે.
પાનમાં માતા સરસ્વતી, માતા પાર્વતી અને મંગળાદેવીનો પણ વાસ હોય છે. આ ઉપરાંત શિવજી અને કામદેવનો નિવાસ પણ પાનમાં હોય છે.
ઘણા દેવી દેવતાઓ કપૂરીના પાનમાં વાસ કરે છે, તેથી આ દિવસે તમારે પાન ખરીદીને લાવવું જોઈએ. કેટલા લાવવા? તમે બે, પાંચ કે એક પાન પણ ખરીદી શકો છો. પાંચ કે દસ રૂપિયામાં એક પાન મળી જશે. ધનતેરસના દિવસે પાન ખરીદીને લાવો અને માતા લક્ષ્મીને અર્પણ કરો. એટલે કે માતા લક્ષ્મીની સામે આ કપૂરીનું પાન ચઢાવો, કારણ કે માતા લક્ષ્મીને પાન ખૂબ પ્રિય છે. દિવાળી પછી આ પાનનું શું કરવું? તમે તેને પાણીમાં વહેવી શકો છો અથવા કોઈ ઝાડની નીચે મૂકી શકો છો. બીજી વસ્તુ, હળદર. ધનતેરસના દિવસે હળદર ખરીદવી ખૂબ શુભ માનવામાં આવે છે. હળદર શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને તમારા ગુરુગ્રહને મજબૂત કરે છે. જો તમે સોનું ન ખરીદી શકો તો તેની જગ્યાએ બે ત્રણ સાબુત હળદરની ગાંઠો ખરીદો. જ્યારે તમે ધનતેરસના દિવસે હળદર ખરીદીને લાવો છો તો એવું માની લો કે શ્રી હરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મી ઘરમાં આવે છે અને ક્યારે તમારું ઘર છોડીને જતા નથી. ત્રીજી વસ્તુ, સૂકા ધાણા. ધનતેરસના દિવસે સૂકા ધાણા ખરીદવા ખૂબ શુભ હોય છે. જે લોકો આ દિવસે ધાણા ખરીદીને ઘરે લાવે છે તેઓ માતા લક્ષ્મીને પ્રસન્ન કરે છે. ધાણા ખુશહાલીનું પ્રતીક છે. ધનતેરસના દિવસે ધાણા ખરીદીને લાવો અને પૂજા દરમિયાન થોડો ધાણા માટીના દીવામાં કે કોઈ વાટકીમાં રાખો. માતા લક્ષ્મીની સામે આ ધાણા મૂકો. દિવાળી પછી આ ધાણાને ખાલી ગમલામાં માટીમાં વાવી દો. જેમ જેમ તેમાંથી લીલા ધાણા નીકળશે તેમ તેમ તમારા ઘરમાં ધન વધતું જશે. ચોથી વસ્તુ, ગોમતી ચક્ર. ધનતેરસના દિવસે ગોમતી ચક્ર ખરીદવું ખૂબ શુભ હોય છે. જે વ્યક્તિ આ દિવસે ગોમતી ચક્ર ખરીદીને ઘરે લાવે છે તેની તિજોરી ક્યારેય ખાલી રહેતી નથી. ઓછામાં ઓછા અગિયાર ગોમતી ચક્ર ખરીદો અને જો ન ખરીદી શકો તો પાંચ ગોમતી ચક્ર લાવો. દિવાળીની પૂજામાં આ ગોમતી ચક્રો રાખો અને પછી પીળા કપડામાં બાંધીને તમારી તિજોરીમાં મૂકી દો. આમ કરવાથી તમારી તિજોરી ધનથી ભરાઈ જશે. પાંચમી વસ્તુ, સાવરણી. ધનતેરસના દિવસે ઝાડુ ખરીદવું ખૂબ શુભ માનવામાં આવે છે, કારણ કે ઝાડુમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ દિવસે ઝાડુ ખરીદીને લાવો અને પૂજા કરો. છઠ્ઠી વસ્તુ, લક્ષ્મી ગણેશની મૂર્તિ. ધનતેરસના દિવસે માતા લક્ષ્મી અને ભગવાન ગણેશની મૂર્તિ ખરીદવી જોઈએ. આ મૂર્તિઓ માટીની હોવી જોઈએ, કારણ કે માટીની મૂર્તિઓ શુભ હોય છે. ખરીદતી વખતે ધ્યાન રાખો કે મૂર્તિઓ બેઠેલી મુદ્રામાં હોય, ઊભેલી મુદ્રામાં ન હોય, કારણ કે આવી મુદ્રાની મૂર્તિઓ ઉગ્ર અને ચંચળ માનવામાં આવે છે. ગણેશજીની મૂર્તિમાં તેમની સૂંઢ ડાબી તરફ વળેલી હોવી જોઈએ અને તેમનું વાહન મૂષક હોવું જોઈએ. લક્ષ્મીજીની મૂર્તિ કમળના ફૂલ પર વિરાજમાન હોવી જોઈએ અને તેમના હાથમાં સિક્કા હોવા જોઈએ. સાતમી વસ્તુ, કુબેર યંત્ર. ધનતેરસના દિવસે કુબેર યંત્ર ખરીદવું શુભ હોય છે. આ યંત્ર ઉત્તર દિશામાં સ્થાપિત કરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં વાસ્તુદોષ દૂર થાય છે અને વેપારમાં બરકત થાય છે.
કુબેર દેવતાના મંત્રનો ઓછામાં ઓછો એક માળા જાપ કરવો જોઈએ. આઠમી વસ્તુ, સોનું ચાંદીના આભૂષણો અથવા સિક્કા. તમારી સામર્થ્ય અનુસાર સોનું, ચાંદીના આભૂષણો અથવા ચાંદીનો સિક્કો ખરીદો અને તેની પૂજા કરો. જો સામર્થ્ય ન હોય તો માટીના વાસણો ખરીદો, જે પણ શુભ હોય છે. નવમી વસ્તુ, પિત્તળના વાસણો. ધનતેરસના દિવસે પિત્તળના વાસણો ખરીદવા શુભ હોય છે. લોખંડના વાસણો ભૂલથી પણ ન ખરીદો, કારણ કે તે શનિ દોષ અને રાહુકેતુની સમસ્યાઓ લાવી શકે છે. દસમી વસ્તુ, પૂજા સામગ્રી. રોડી, અક્ષત, કુમકુમ, કલાવા, લવિંગ, ઇલાયચી, પાન, સોપારી, બતાસા વગેરે પૂજા સામગ્રી ખરીદો. ધાર્મિક પુસ્તકો જેમ કે રામાયણ, મહાભારત કે પુરાણો પણ ખરીદી શકો છો. અગિયારમી વસ્તુ, નમક. ધનતેરસના દિવસે નમક ખરીદીને લાવો અને ધનતેરસથી લઈને ગોવર્ધન પૂજા અને ભાઈ દૂજ સુધી આ નમકનો ઉપયોગ કરો. આ દિવસો દરમિયાન નમકથી ઘરમાં પોતું લગાવો, જેનાથી દરિદ્રતા અને નકારાત્મક ઊર્જા દૂર થાય છે.
બારમી વસ્તુ, કોળી. ધનતેરસના દિવસે સફેદ અથવા પીળી કોળી ખરીદો. પાંચ, સાત, અગિયાર કે તેર કોળી લઈને પૂજા કરો અને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. એક કોળીને દીવામાં મૂકીને દિવાળી પછી તેને પાકેટમાં રાખો, જેથી તમારું પાકેટ ક્યારેય ખાલી ન રહે. તેરમી વસ્તુ, શ્રીયંત્ર. શ્રીયંત્ર ખરીદતી વખતે ખાતરી કરો કે તેના બધા ચિહ્નો સ્પષ્ટ હોય. શ્રીયંત્રની નિયમિત પૂજા કરવાથી ઘરમાં ધનની કમી રહેતી નથી. ચૌદમી વસ્તુ, સાતમુખી રુદ્રાક્ષ. સાતમુખી રુદ્રાક્ષ ખરીદીને તેની પૂજા કરો. આ રુદ્રાક્ષ શિવજીની પૂજામાં ઉપયોગ કરવાથી ઘરમાં કોઈપણ પ્રકારની સમસ્યા આવતી નથી. પંદરમી વસ્તુ, માટીના દીવા. ધનતેરસના દિવસે માટીના દીવા ખરીદો. શક્ય હોય તો તેર દીવા ઘરની અંદર અને તેર દીવા ઘરની બહાર પ્રગટાવો. આમ કરવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. આ બધી વસ્તુઓ ખરીદવાથી તમારા ઘરમાં આખું વર્ષ માતા લક્ષ્મીની કૃપા રહે છે અને ક્યારેય દેવું લેવાની સ્થિતિ નથી આવતી. તમે જેટલું કમાઓ તેમાં ચાર ગણી વૃદ્ધિ થાય છે. આવો ભક્તો, હવે વાત કરીએ ધનતેરસના શુભ મુહૂર્ત વિશે, પૂજા વિધિ વિશે. ધનતેરસના દિવસે સોનાની ખરીદી માટેનું સૌથી ઉત્તમ મુહૂર્ત એટલે કે અમૃતકાળ સવારના આઠ વાગીને પચાસ મિનિટથી દસ વાગીને તેત્રીસ મિનિટ સુધી રહેશે. આમ દોસ્તો, ધનતેરસના દિવસે સોનાની ખરીદી કરવા માટેનો આ સૌથી શુભ સમય માનવામાં આવે છે. આ સમયમાં તમે સોનાની ખરીદી કરી શકો છો. ચાલો હવે તમને જણાવીએ કે ધનતેરસ પર પૂજા કરવા માટેનું શુભ મુહૂર્ત શું છે. ધનતેરસના દિવસે મા લક્ષ્મી, ભગવાન ગણેશ, કુબેર અને ધન્વંતરી ભગવાનની પૂજા કરવાનો વિધિ વિધાન હોય છે. પૂજા કરવાનું પહેલું શુભ બ્રહ્મ મુહૂર્ત અઢાર તારીખે સવારે ચાર વાગીને પિસ્તાલીસ મિનિટથી લઈને પાંચ વાગીને તેત્રીસ મિનિટ સુધી રહેશે. બીજું અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગીને પિસ્તાલીસથી લઈને બાર વાગીને ઓગણત્રીસ મિનિટ સુધી રહેશે. પ્રદોષકાળનું શુભ મુહૂર્ત સાંજે પાંચ વાગીને અડતાલીસ મિનિટથી લઈને આઠ વાગીને વીસ મિનિટ સુધી છે, જ્યારે વૃષભકાળ મુહૂર્ત સાત વાગીને સોળ મિનિટથી લઈને નવ વાગીને અગિયાર મિનિટ સુધી છે.
અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ મુહૂર્ત સાંજે સાત વાગીને સોળ મિનિટથી શરૂ થઈને આઠ વાગીને વીસ મિનિટ સુધી રહેશે. તો ભક્તો, આ હતું ધનતેરસ પર પૂજા કરવા માટેનું શુભ મુહૂર્ત. ચાલો હવે તમને જણાવીએ કે ધનતેરસ પર પૂજા કરવાની વિધિ શું છે. મિત્રો, ધનતેરસના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. તેના પછી ઘરના મંદિરની સારી રીતે સાફ સફાઈ કરો.
ત્યારબાદ પૂજાની ચોકી સજાવવા માટે લાલ કે પીળા કપડા પર ભગવાન ધન્વંતરી, કુબેરજી અને મા લક્ષ્મીની મૂર્તિ કે તસવીર રાખો. તેના પછી દીવો પ્રગટાવો, તે પણ ઘીનો દીવો પ્રગટાવો અને કુબેરજીની નીચે થોડા ચોખા રાખો. પછી ભગવાન ગણેશનું આહ્વાન કરીને પૂજા શરૂ કરો. પછી દેવતાઓને ચંદનનો તિલક લગાવો અને ચોખા, ફૂલ, રોલી વગેરે અર્પિત કરો. પછી બધા દેવી દેવતાઓને ભોગ, મીઠાઈ અને ફળ ચડાવો. આ ઉપરાંત કુબેર મંત્ર ઓમ રીમ કુબેરાય નમ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. ધન્વંતરી સ્તોત્ર વાંચો અને લક્ષ્મી, ધન્વંતરી તથા કુબેરની આરતી કરો. નવી સાવરણીને લક્ષ્મી માનીને પૂજન કરો, કલાવો બાંધો અને તિલક તથા ચોખા ચઢાવો. સાંજે લોટ કે તલના તેલના દીવા પ્રગટાવીને ઘરની બહાર દક્ષિણ દિશામાં રાખો. પૂજામાં ચઢાવેલા ધાણાને બીજા દિવસે તિજોરીમાં રાખો અને મીઠાને ઘરમાં કોઈ જગ્યાએ દાટી દો. તેના પછી તમે શ્રદ્ધા અનુસાર દાન કરો અને પૂજા પછી બધા ભક્તોમાં પ્રસાદ વહેંચી દો. તો ભક્તો, આ હતી ધનતેરસ પર પૂજા કરવાની વિધિ. ચાલો હવે તમને જણાવીએ કે ધનતેરસ પર કઈ વસ્તુઓની ખરીદી ભૂલથી પણ ન કરવી જોઈએ. નંબર એક, સ્ટીલ. ધનતેરસના દિવસે સ્ટીલની વસ્તુઓની ખરીદી કરવી અશુભ માનવામાં આવે છે. એવો માનવામાં આવે છે કે આ ધાતુમાં સ્થાયિત્વની કમી હોય છે અને તેને ખરીદવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં અવરોધ આવી શકે છે. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે આ દિવસે શુદ્ધ ધાતુઓનું મહત્વ વધુ હોય છે. સ્ટીલના વાસણો કે સામાન ઘરમાં દરિદ્રતા અને અસ્થિરતા લાવનારા સમજવામાં આવે છે. તેથી આ પાવન અવસર પર સ્ટીલથી દૂર રહેવું જ યોગ્ય છે, જેથી ઘરમાં સકારાત્મકતા અને ઐશ્વર્યનો વાસ થઈ શકે. નંબર બે, જૂની વસ્તુઓ. ધનતેરસના દિવસે જૂની વસ્તુઓની ખરીદી કે ઉપયોગ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસ નવી શરૂઆતનું પ્રતીક હોય છે. તેથી આ સમયે જૂની વસ્તુઓ લેવી કે ઘરમાં લાવવી દરિદ્રતાને આમંત્રિત કરી શકે છે. લક્ષ્મી માતા ફક્ત સ્વચ્છ, નવીન અને શુદ્ધ વસ્તુઓમાં વાસ કરે છે. આ દિવસે તૂટેલી ફૂટેલી, ઉપયોગમાં લેવાયેલી કે જૂની વસ્તુઓ ખરીદવાથી ઘરની સકારાત્મક ઊર્જા પર નકારાત્મક અસર પડી શકે છે. નંબર ત્રણ, નકલી સોનું. ધનતેરસ પર સોનું ખરીદવું શુભ છે, પણ નકલી સોનું લેવાથી પવિત્રતાને કલુષિત કરી દેવાય છે. નકલી સોનાની ખરીદીને લક્ષ્મીજીનું અપમાન માનવામાં આવે છે. સોનું શુદ્ધતા અને તેજસ્વીતાનું ધારણ માનવામાં આવે છે. નકલી સોનું ખરીદવાથી ઘરમાં દુર્ભાગ્ય અને અસ્થિરતાનો દ્વાર ખુલી જાય છે.
આ પાવન દિવસે સોનાની ખરીદી કરવી હોય તો ફક્ત શુદ્ધ અને વાસ્તવિક સોનું જ લેવું જોઈએ. નંબર ચાર, અણીદાર વસ્તુઓ.
ધનતેરસના દિવસે ચાકુ, કાતર કે કોઈપણ પ્રકારની ધારદાર વસ્તુ ખરીદવાની મનાઈ હોય છે. માન્યતા છે કે આ વસ્તુઓ સંબંધોને કાપવા અને ઘરના વાતાવરણમાં કડવાશ લાવનારી હોય છે. આ વસ્તુઓ લક્ષ્મીના આગમનમાં અવરોધ ઉત્પન્ન કરે છે. ધારદાર વસ્તુઓ શાંતિ, પ્રેમ અને સૌહાર્દની કામનાથી વિપરીત સંકેત આપે છે. નંબર પાંચ, કાચના વાસણો. કાચના વાસણો ધનતેરસ પર ન ખરીદવા જોઈએ, કારણ કે કાચ નાજુક અને અસ્થિરતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. આ વસ્તુ ઘરમાં તૂટફૂટ અને કલહનું કારણ બની શકે છે. કાચને લક્ષ્મીના વાસ યોગ્ય માનવામાં આવતું નથી, કારણ કે તે જલ્દી તૂટીને અપવિત્રતા ફેલાવે છે. કાચથી બનેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે તાંબા, ચાંદી કે પિત્તળની વસ્તુઓ જ ગ્રહણ કરવી જોઈએ. નંબર છ, લોઢાની વસ્તુઓ. ધનતેરસ પર લોઢાની વસ્તુઓ ન ખરીદવી જોઈએ, કારણ કે તે દુર્ભાગ્ય અને દરિદ્રતાનું પ્રતીક માનવામાં આવી છે. માન્યતા છે કે લોઢામાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધુ હોય છે અને તેને આ દિવસે ઘરમાં લાવવાથી શનિના અશુભ પ્રભાવનો ડર રહે છે. લોઢાથી બચીને સોનું, ચાંદી કે તાંબા જેવી શુભ ધાતુઓને લેવી જ યોગ્ય સમજવામાં આવે છે. તો ભક્તો, આ હતી તે વસ્તુઓ જેને ધનતેરસના પર્વ પર ખરીદવી અશુભ માનવામાં આવે છે. જો વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને એક લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.